મેં કીધું કે ઈ કંઈ કરશે ને તો હું તો વધવાનો જ છું, પણ હું કરીને તો કાંઈ નહીં વધે. એ કહી દઉં, તમે હજી મને ઓળખતા જ નથી. પણ મારી રસ્તે આજે ચોરવાડને નથી લઈ જવું. હું તમને એટલું તો વચન આપીશ કે ચોરવાડ નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકા બનશે. પેલા તો કોઈએ ડરવાની જરૂર નથી, બધાય મુક્ત રહેશો. તમે જ્યાં જાવ હોય ત્યાં જઈ શકશો, એ મારી તમને વચન છે. તમારે ત્યાં લગ્ન પ્રસંગ હોય, જેને આમંત્રણ આપવું હોય, એ આ મંચ ઉપરથી હું જાહેરમાં કહું છું કે તમને છૂટ છે. આમાં રાજકારણ ના જ કરવું, પણ સામેથી એવું થશે એટલું પણ ધ્યાન રાખજો. આ ગામ એ ભાઈચારાથી.